મોમાયમોરા રાપર ખાતે ક્ષત્રિય સમાજ કરણીસેના દ્વારા ક્ષત્રિય અસ્મિતા બચાવ રથયાત્રાના સમાપન પ્રસંગે રાપર તાલુકા ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા હમીરજી સોઢાએ જુસ્સા સાથે જણાવ્યું હતું કે કૌરવોની સભામાં જેવી રીતે દ્રૌપદીના ચીરહરણ થયેલા, મહાબલી એવા પિતામહ કુલગુરુ દ્રોણાચાર્ય જેવા ચૂપ રહેલા, એક નારીની અસ્મિતા ન બચાવી શકેલા, ખુદ ભગવાનને નારી અસ્મિતા બચાવવા આવવું પડેલું. આ કળિયુગમાં ભગવાન નહીં આવે, આપણે જ આવવું પડશે. એટલે જ હું રાજકીય વ્યક્તિ તરીકેના બંધન તોડીને એક સાચો રાજપૂત બની ભાજપ વિરુદ્ધ કોંગ્રેસને જીતાડવા મેદાનમાં આવ્યો છું.
જય ભવાની. આજે આ ધર્મ રથના મોમાયમોરા મધ્યે સમાપન પ્રસંગે ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો, બધાના નામ નથી લેતો, માફ કરજો, અને બહોળી સંખ્યામાં પધારેલા 36 કોમના ભાઈઓ, યુવાન મિત્રો, હું તો ભારતીય જનતા પાર્ટીમાં 2010થી તાલુકા પંચાયતની કારોબારી ચેરમેન તરીકેની ભૂમિકા નિભાવી, ફરજ નિભાવી, ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવી, પ્રમુખની જવાબદારી નિભાવી. અત્યારે રનિંગમાં તાલુકા પંચાયતનો સદસ્ય છું. પણ ટીવી ઉપર જોતા ઘણી બહેન દીકરીઓને રોતા જોયું અને એક દીકરીનો વિડીયો એવો જોયો કે જ્યારે મહાભારત કાળમાં દ્રૌપદીનો વસ્ત્રહરણ થાય અને ત્યાં બેઠેલા કરણ, ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, ગુરુ કૃપાચાર્ય, અશ્વત્થામા મહાન વીર યોદ્ધાઓ એ નીલ ચીરહરણ જે થતો હતો તે વખતે ધારીઓથી રોકી શકતા હતા. પણ એ જે કૃત્ય જોયા અને બધાને સજા મળી. એટલે ખરેખર ટીવી ઉપર આ બધું જોયા પછી મને પણ ક્યાંક એમ લાગ્યું કે હું પણ આ બધાને જેમ જોઈશ અને ન બોલું કાંઈ તો મને પણ આ શ્રાપમાંથી મુક્તિ ન મળે, કારણ કે હું ક્ષત્રિયનો દીકરો છું. ક્ષત્રિય સમાજ આદો અનાદિ જ્યારથી આ ધરતીની ઉત્પત્તિથી ત્યાંથી 18 વર્ણ સાથે મળીને ચાલતો સમાજ અને બધા સમાજો માટે એવી કોઈ સમાજ નહીં હોય જેના માટે આપણે ગામો ગામ ક્ષત્રિયના દીકરાનો પાળિયો ન હોય અને એના સાથે બીજી સમાજના પાળિયા ન હોય, એવો ક્યાંય ઇતિહાસ કહેતો નથી. અસ્મિતાની વાત આવે. આ બેન દીકરીઓએ જોહર શું આટલા માટે કર્યા હતા? જો રોટી અને બેટીનો વ્યવહાર શબ્દની વાત મિત્રો સાંભળીએ ને, અને ક્ષત્રિય સમાજે જો આ બાંધછોડ કરી હોત ને, તો અત્યારે પરસોત્તમભાઈ રૂપાલાનું નામ પણ પુતિન ને ઝેલેન્સ્કી આવા બધા અંગ્રેજો સાથે ભરતા નામ હોત. જ્યારે આ સમાજ આદો અનાદિથી ક્યારે પણ કોમવાદી નથી. અકબર સામે જ્યારે રાણા પ્રતાપ લડતા ત્યારે શક્તિસિંહ ઈ પણ અકબર સાથે હતા, પણ પઠાણો મહારાણા પ્રતાપ સાથે હતા. કોલી અને ભીલની મોટી સેનાવાળા સાથે હતી. હમીરજી ગોહિલ જ્યારે સોમનાથથી સખાતે ચડે ત્યારે પણ ભીલો અને કોલીઓ પટેલો બધા જ સાથે રહે. જ્યારે આવો સમાજ એક આપણે વાત કરીએ ગોંડલ અને કાઠી દરબારને દુશ્મની ચાલતી હતી અને ગોંડલનો કુંવર જ્યારે જાય અને ત્યાં કાઠી દરબારના રાજના પટેલ એને જમાડે, પછી એને બે સાથીની જમીન આપે, એ પ્રસંગ આપ બધા જાણો છો. જ્યારે એને તલાટી કે તું આમાં ભોઠો પડી, આ ગોંડલના બાપનું ગામ નતો, આ તો વાળા દરબાર ખાચરનું ગામ છે, કાઠી દરબારનો. પણ એ કાઠી દરબારને જ્યારે ખબર પડે ત્યારે એમ કે મારા પટેલે મને ભૂંડો નથી લેવા દીધો ને ચાર ચાર સાથીની જમીન આપી. આ ક્ષત્રિય સમાજ ક્યારે પણ કોંગ્રેસના મત આપીએ તો કોઈ કોંગ્રેસ ગણે નહીં. ભારતીય જનતા પાર્ટી એમ કે અમારો મત છે. રાતોરાત મંત્રી, મિત્રો, જે પાર્ટીમાં બેઠો છે પાર્ટીની વાત કરીએ, દુઃખ થાય કે રાતોરાત મંત્રીમંડળ બદલી જતો હોય, બે બે ત્રણ ત્રણ સીએમ બદલી જતા રાતોરાત. એક પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ આટલો ક્ષત્રિય સમાજ આજીજી કરે કે તમારી બેનને, એની બેનને આપો, એના ભાઈને આપો, એના દીકરાને આપો, અને જવાબદારી જીતાડવાની અમારી. આવી શું મજબૂરી છે કે એક માણસ 22 કરોડ ક્ષત્રિયોની પણ અવગણના થાય ત્યારે મિત્રો દુઃખ થાય. આટલાથી ચૂપ હતો, પણ દીકરીનો અવાજ જ્યારે સાંભળ્યો ને આવો શ્રાપનો, ત્યારે આદો અનાદિથી જો વાત કરીએ, જેમ હમણાં ગુરુમામે કીધો, સાત વર્ષ સુમરિયાની વાત આવી ત્યારે પણ બાદશાહ પાછળ પડેલો, બાદશાહ રાજા હતો, મુસ્લિમ હતો, સામે દીકરીઓ પણ મુસ્લિમોની હતી. પણ જ્યારે અડભાણ વેબડા પાસે જાતી એમ કે ભલે આયો મુજ્યું ભેણું મોં મથે, ભલે ભાલક જામી વરસે, પરવા ન કરો, જીવતો હોય ત્યાં સુધી એને આંચ નથી આવવા દેતા. અને એ પણ માતા સત્યવતી, એટલે અબડો જામ મરી ગયા પછી એને ધરતી માતા જગ્યા આપે અને સાતવાથી સુમરીઓ સમાઈ જાય. એવી રીતે કચ્છ રાજમાં ક્ષત્રિય સમાજ ક્યારે પણ કોમવાદ ન કરી શકે. આ પાટીદાર સાથેની નથી, આ અસ્મિતા સાથેની છે એટલે બધી સમાજો આપણા સાથે છે. આવી રીતે રાવળ જામ જ્યારે હમીરજામને માર્યા પછી સાહેબજી ખેંગારજી છછર ફૂટો જાય છે અને ભિયા કકલની વાંઢમાં જાય અને ત્યારે પગીઓ બહુ હતા, એને કીધું કે આ વાંઢથી બહાર નથી, લોભ લાલચ ખૂબ આપે, ભીયો કકલ લોભ લાલચમાં નથી આવતા. એના છ છ દીકરામાં પહેલા એક દીકરા મારે, લાલચ આપે, બીજા મારે, ત્રીજા મારે, ચોથા મારે, પાંચમા મારે, છઠ્ઠો જ્યારે મેયાણી માને ધાવતો હોય ત્યારે એમ કે મનમાં ભિયા કકલને વિચાર આવે છે, ધાવતો દીકરો માને બહુ લાડકો હોય અને કદાચ હવે કહી દેશે કે સાહેબજી ખેંગારજી છછર ફૂટને કાલરમાં સકરેલા છે, એ પણ મરી જશે, મારા પાંચ દીકરા મરી ગયા. એના ડાબા પગ ઉપર ઘા કરી અને મેયાણીમાં એમ કે પરવા ન કર કકલ. ત્યારે કચ્છ કળાધરમાં પ્રવચન વાંચજો મિત્રો કે ધરતી રૂની રણ રૂના, ધરતી રૂની રણ રૂના, રણજા પણ રૂના, કલમ છબે કિરતાર રૂનો, રાવળ જામ રૂનો, હિકડો નરનો ભીયો કકલ દેદા છ છ લાલ રૂપે લાલ. રાવળ જામ પોતે રોયો તો પણ ભીયો કકલ નતો રોયો. એવી રીતે કચ્છ રાજની એકતાની વાત કરીએ ક્ષત્રિય સમાજ સાથે તો રંગ ઉરીસિયા મેઘવાળ કે કઢે આયો કટાર રખી આયો રાપડી, કારણ કે મારા રાજાનો હુકમ ન કે તારો મસ્તક આપી દો. આવા મેઘવાળ સમાજ.